તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કારણ કે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગી રહ્યા છે દસ ને ચોપન મિનિટ. આપણે તો અત્યારે જાગીને સિરાવી લીધું છે અને વ્લોગ ચાલુ કરી દીધો છે. કન્ટિન્યુ બન્યા રહેજો કે આજે આપણે શું કરવાનું છે.
તો આપણે જવાનું છે અત્યારે રંઘોળા પાઇપની ગાડી ખાલી કરવા માટે. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આપણે
ફાઇનલી ગાડી ખાલી કરવાનો ટાઈમ થઈ ગયો છે અને ગાડી પૂજી ગઈ છે. તો હવે ગાડી ખાલી કરી નાખવાની છે. અહીંયા આવવા દો. હા, અહીંયા ગાડી ખાલી કરવાની છે. આ શેરીમાં હું હરી આપણે અને ભાઈ આપણે એમ જે ભાઈ માથે છે. હતા કે લે ફાઇનલી ચેનલ બેનલ મૂકી દીધી છે અને ઢેબા કાઢવાના. ઢેબા કાઢીને સીધે ફેરવી દેવાના એટલે ખાલી થઈ જાય સીધી. અને ભાઈ સડી ગયા માથે. ઢેબા નીકળે જાય એટલે સીધું આવવા જ દેવાનું છે. અમારે અલ્પેશ કાકા ઢેબા કાઢે છે, ઢેબા. તરાહી થઈ ગયો અલ્પેશ કા સેન્ડલ. હળવો. આવા દે, આવા દે, આવા દે, આવા દે. ફાઇનલી જો આ અહીંયા ખાલી કરવાની છે અને ભાઈ ચડી ગયા છે આપણે માથે. આપણે હમણાં અહીંથી જો આ ફેરવાના છે આ પાઇપ લઈ હમણાં ફેરવી લેવી. તો અડધી ખાલી થઈ ગઈ છે અહીંયા અને અડધી આપણે આગળ કરવાની છે. એ આગળ લેશે, હવે અડધી આગળ ખાલી થાય.
અડધી ખાલી થઈ ગઈ છે અહીંયા, અડધી ખાલી અહીંયા, અડધી હવે આગળ થઈ. આમ નામ ચાલુ જ જવા દેવાનું. જો આ જો ફાઇનલી અડધી ખાલી કરી નાખી અને અડધી જો આ અહીંયા ખાલી થાય છે અને અડધી અહીંયા આગળ ખાલી થાય. ફાઇનલી અહીંયા ફાઇનલી તો અહીંયા ગાડી ખાલી થઈ ગઈ છે, તમે જુઓ. અને અહીંયા અડધી ખાલી કરી નાખી છે અને હવે ખાલી ઢાંકણા ઉતારવાના રહેશે. મેન્યુઅલ છે, પાંચ ચાર એમ કાંઈક છે. ફાઇનલી ગાડી ખાલી થઈ ગઈ છે અને નીકળી પણ જાય. ગાડી ખાલી થઈ ગઈ છે કમ્પ્લેટ. નીકળી જાય છે આપણે જો અહીંયા રોડે ચડી જશે અને હાઈવે ઉપર જો રંગોળાની ફૂલવડી સ્પેશિયલ પ્રખ્યાત પ્રખ્યાત ફૂલવડી, લાગત ફૂલવડી મિત્રો. જો મિત્રો, તો ગાડી ખાલી કરીને આવી ગયા છીએ ઢસા હોટલે જમવા માટે. અને જો આ બધા વાટે છે હોટલે, જમવાનું મંગાવી લીધું છે, ઓર્ડર દઈ દીધો છે, ઓર્ડર આવે પછી તમને મળી. ફાઇનલી મંચુરિયન મંગાવી લીધું છે, મંચુરિયન આવી ગયું છે બધાની સાઈઝ છે મંચુરિયન. અને હજી જોઈએ મંગાવી લે, મંચુરિયન ખાવા આવી ગયા છે મિત્રો. મંચુરિયન ખૂટી ગયું છે અને આ ભાજી મંગાવી લીધી છે. આપણે આ કે ભાજી ખાવી છે, ભાજી મંગાવી લીધી છે. અને
મસ્ત મજાનું જમી લીધું છે અને જમીને બહુ મજા આવી. એટલે હવે અમે જઈએ છીએ અમારા કારખાને. આ બે છે અને અમે બે છીએ. કારખાને જવા માટે નીકળવી છે, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગ.
તો હવે છે ને આપણે મિત્રો જવાનું છે મેલડીમાં એક તાવો કરવા. અહીંયા ઢસા છે ને એક તાવો છે, આપણે એ માનતા કરેલી હતી પહેલાંની, એટલે આપણા મિત્રોની એટલે માનતા છે એ તાવો પૂરો કરવા જવાનું છે ને. અને અહીંથી ને અત્યારે આ રેલવેનું સ્ટેશન છે, સ્ટેશન અત્યારે બંધ છે કારણ કે ટ્રેન આવી રહી છે એટલે થોડીક વાર લાગશે. ટ્રેન આવે છે અને આપણે એમને વેઇટ કરીએ છીએ. અહીં વાટે ઊભા છે બે ત્રણ જણા છે, ઘણા જણા આવી ગયા છે. અને તો ટ્રેન આવે છે આ બાજુથી અને અમે અહીંયા વાટે છે. તો હમણાં તમને ટ્રેન દેખાડવી, તો તમે જુઓ. ટ્રેન તો નહીં હોય, ટૂંકમાં એનું એન્જિન ખાલી આવતું હશે, કારણ કે ટ્રેન તો હજી હમણાં ગઈ જ છે આપણે એ પહેલાં પહેલાં. એટલે તમે કન્ટિન્યુ બન્યા રહેજો આપણે વ્લોગમાં, તમને જોઈએ બતાવી ટ્રેન અથવા એનું એન્જિન જે પણ આવે એ તમને બતાવી. લગભગ તો આ જ હશે જો આ એન્જિન હાલ્યું આવે છે આ બાજુ તમે જોતા હશો.
એમનું એન્જિન જ હશે ખાલી લગભગ ટ્રેનનું. જોઈએ, હમણાં બતાવીએ. તો ટ્રેન તો કંઈ આવી નહીં મિત્રો, એમનું એન્જિન આવ્યું હતું ખાલી, એ રીતે પણ અહીંથી પાછું વાળી લીધું. હમણાં અત્યારે કરી નાખે એટલે જવા દઈએ. ફાઇનલી બધા નીકળી ગયા છે અહીંથી. ટ્રેન તો કાંઈ આવી નહીં. ફાઇનલી આવી ગયા છે મેલડીમાં અને કંઈક આવી જગ્યા છે મેલડીમાં. આ મંદિર છે મેલડીમાં.
તો એનો તો ટ્રાય મારવાનો છે, ભલે વીસ જણા થાય જુદા.
ડુંગળી મળે, હા, સિંગ. હા, જો સાપડિયું મીણા છે વણવા. આ ભાઈ છે અમારા રસોયા, શાક બનાવવાનું છે અને આખી ડુંગળી ડુંગળી બધું કાઢી નાખ્યું. હવે તો સાપડિયું કમ્પ્લીટ થઈ ગઈ છે, વણાઈ ગઈ છે અને સાપડિયું સડે છે. અને આપણે આવી ગયા છીએ બહાર આ બાજુ આંટો મારવા માટે અહીંયા. અને અહીંયા મેલડીમાંનું મંદિર છે, મસ્ત મજાની જગ્યા છે મિત્રો. ઢસા વટીને થોડુંક જ છે, વાવવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે. અહીંયા મસ્ત મજાનું મંદિર છે, તમે આવો ત્યારે દર્શન કરવા, નીકળો ત્યારે દર્શન કરી લેજો. તો અમે તો દર્શન કરી લીધા છે ફાઇનલી, કારણ કે અંદરના ફોટા પાડવાની, વિડીયો ઉતારવાની મનાઈ છે, એટલા માટે અહીં બહારથી જ આપણે વિડીયો ઉતારી લીધો છે. જગ્યા છે મસ્ત મજાની, ઘણી બધી જગ્યા છે મિત્રો. જો ટ્રાફિક પણ એવડું છે, ઘણા બધા તાવા અત્યારે ચાલુ છે, તમે જુઓ. અને જે આપણે ડુંગળી, આખી ડુંગળીનું શાક બનાવવાનું છે એ પણ તમને દેખાડશું, તો તમે જોતા રહીજો મિત્રો. અને હવે તો અમે, હું અને મારા કાકા અલ્પેશ કાકા બે અહીંયા હિંચકા છે, તો હિંચકે હિંચકવા માટે આવી ગયા છે, તમે જુઓ. અને આ બાજુ જગ્યા છે અહીંયા, જે મેં તમને આગળ કીધું એ. અને હિંચકવાની બહુ મજા આવે છે મિત્રો, તમે જોઈ શકો છો. અને અલ્પેશ કાકા આપણે માવો બનાવે છે, માવો બનાવીને ખાઈને અને અમે પાછા અંદર જાવી. તમે કન્ટિન્યુ બન્યા રહીજો.
મિત્રો, તો મસ્ત મજાનું જમી લીધું છે અને જમીને પાછા આપણે પાણી પી, અહીંયા પાણી પી લીધું અને અહીંયા પાછા મેલડીમાંના દર્શન કરી લીધું. તમે બધા જોઈ શકો છો, વાવવાળા મેલડીમાં તરીકે પ્રખ્યાત છે મિત્રો. અહીંયા આ બાજુ બધા જમણવાર ચાલુ છે, તાવા હોય એના તાવા ચાલુ છે બધાના. અને અહીંયા મસ્ત મજાના બધા જમી રહ્યા છે. મને જો રઘુભાઈ રઘુભાઈ હવે ખાવા બેઠા છે, એમને બધાએ ખાઈ લીધું છે. અને શાક એક નંબર હો રઘુભાઈ. મિત્રો, હાવ નવરા થઈ ગયા છે અને કામ બધું કમ્પ્લીટ પતાવી દીધું છે. તો હવે અહીંથી નીકળવાનું છે આપણે આપણા ઘરે. આ બધું કામ હતું એ બધું પતાવી દીધું છે. અને આ જો તમે છેલ્લી વાર મેલડીમાંના દર્શન કરી દો. તો આપણે આપણો વિડીયો એને એન્ડ આપીએ છીએ. તમને મારો વિડીયો કેવો લાગ્યો તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. Bye bye.